સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન પર્વના કે ધર્મકરણી માટેના અમુક તિથિ કે દિવસ નિયત કરેલા છે તે અંગે છે. જ્ઞાનીની આજ્ઞાનું આરાધન એ જ ધર્મ અને એ જ તપ છે. આજ્ઞાનું આરાધન મહત્ ફળ આપે છે. સ્વચ્છંદ ટાળવામાં ધર્મકરણીમાં નિયમો બહુ જ ઉપયોગી છે. પરમ કૃપાળુદેવે કહ્યું છે કે નિયમથી કરેલ કામ ધારેલી સિદ્ધિ આપે છે. સાધકનું વર્તન શિસ્તમય બને છે અને વ્યવહારમાં જ હજુ ગેરવ્યવસ્થા હોય તો તેવા જીવને ધર્મકરણી કરવી ઘણી અઘરી થઈ પડે છે. સર્વજ્ઞ પ્રણીત વીતરાગ વિજ્ઞાન એ જીવન જીવવાની કળા છે, પણ ફક્ત જીવતા નહીં, જીવતા જ મરતા પણ શીખવે છે અને છેવટે કાયમી ધોરણે અમરત્વ બક્ષે છે. દર ત્રણ દિવસે એકવાર પર્વતિથિ આવે છે. બીજ, પાંચમ, આઠમ, અગિયારસ અને ચૌદશ. ઘણા શ્રાવકો ધર્મસ્થાનકમાં, આશ્રમમાં, તીર્થસ્થળમાં અને ઘેર પણ આ તિથિઓ નિમિત્ત પાળે છે. વ્યવહાર અને પરમાર્થ બંને રીતે તે લાભદાયી છે. પર્વના દિવસો માટે જૈન અને જૈનેતરમાં ગીતાસ્થ પુરુષોએ તિથિઓની મર્યાદા નક્કી કરી છે. તેનો મૂળ હેતુ માત્ર આત્માર્થ જ છે. જે તે દિવસ માટે કંઈ તિથિ નક્કી કરી નથી. ધાર્મિક ક્રિયાઓ કરવાનો જો ચોક્કસ દિવસ કે તિથિ નિશ્ચિત ન હોત તો આવશ્યક વિધિઓનો નિયમ રહેત નહીં. સગવડિયો ધર્મ અને તે મુજબ કરણી સ્વચ્છંદે થાય તેનું ફળ આત્માર્થે લેખે લાગે એવું ખાસ હોતું નથી. એટલે અહીં એવો વ્યવહાર બોધ્યો કે પ્રેરે તે પરમાર્થને તે વ્યવહાર પણ સંમત. આયુર્વેદની દ્રષ્ટિએ લીલા શાકભાજી પિત્તવર્ધક ગણાય છે. કઠોળ અને દાળ એ વાયુકારક ગણાય છે. લીલા શાકભાજી વધુ પ્રમાણમાં લેવાય તો પિત્તજન્ય રોગો વધે છે. દર ત્રીજે દિવસે એકવાર એટલે કે પંદર દિવસમાં પાંચ તિથિઓ પળાય તો શરીરમાં કફ, પિત્ત અને વાતનું પ્રમાણ બરાબર જળવાઈ રહે. લીલોતરીના ત્યાગ અને કઠોળના સેવનથી શરીરમાં પાણીની માત્રા ઘટે છે અને પાણીનું સમતોલન જળવાઈ રહે છે. આ તો વ્યવહારિક વાત, પણ પખવાડિયામાં ચૌદશ પૂનમ કે ચૌદશ અને અમાસ એ બે તિથિઓ સાથે આવે છે. બંને પાળવાથી ધાર્મિક સાથે વૈદ્યકીય લાભ પણ હાંસલ થાય છે. આ દિવસોમાં શરીરમાં પાણીનું પ્રમાણ વધુ હોય છે અને તે દિવસોએ લીલોતરીના ત્યાગ અને કઠોળના વપરાશથી સમતુલન જળવાઈ રહેતા શારીરિક સ્વસ્થતા રહે છે. ધર્મના સાધન તરીકે સ્વસ્થ શરીરનો વધારે લાભ લઈ શકાય છે. કિરાયા કમ દેના ઓર નફા જ્યાદા લેના. માનસિક સ્થિતિ પણ સ્થિર હોય, ચળ વિચળ પરિણામ ઓછા થાય તો પરમાર્થ સાધવો સહેલો પડે છે. પાંચમ, આઠમ, અગિયારસ, ચૌદશ અને પૂનમ અમાસના દિવસોએ ચંદ્ર અને પૃથ્વી સીધી રેખામાં આવે છે. આ વખતે દરિયાના પાણીમાં, વાતાવરણના ભેજમાં અને શરીરમાં રહેલ પાણીમાં ધરખમ ફેરફાર થાય છે.
શરીરમાં પાણીનું તત્વ વધે છે, અગ્નિ તત્વ મંદ થાય છે અને તેની મગજ પર પણ અસર થાય છે અને વૃત્તિઓ પર અસર થતાં એ જીવના વર્તનમાં પણ ફેરફાર થાય છે, પછી એ માણસ હોય કે પશુ હોય. અમાસના દિવસોમાં વધુ પડતા અકસ્માત અને આપઘાતના કિસ્સાઓ બને છે તે હવે આધુનિક વિજ્ઞાન પણ જાણે છે. આ પર્વતિથિના દિવસો દરમિયાન યથાશક્તિ એકાસણું એટલે દિવસમાં એકવાર જમવું, ઉપવાસ વગેરે તપ કરવાનું પણ શાસ્ત્રમાં વિધાન છે. સામાન્ય રીતે આગામી આયુષ્યનો બંધ આ પર્વતિથિના દિવસોમાં પડતો હોવાનું અમુક શાસ્ત્રોમાં વિધાન છે. એકાંતે એમ જ છે એમ નહીં, પણ વ્રતી શ્રાવકને ઉચ્ચ ગતિ સહેજે હાંસલ થાય છે. કારતક મહિનો, ફાગણ મહિનો, ચૈત્ર મહિનો, અષાઢ અને આસો મહિનો, સુદ સાતમથી પૂનમ સુધીના દિવસોનો ગાળો એ ઋતુઓનો સંધિકાળ ગણાયો છે. આ સમયમાં શરીરમાં કફ, પિત્ત અને વાતની અસમાનતા સર્જાય છે. આરોગ્ય બગડવાની શક્યતા ઊભી થાય છે. આંબિલ તપની આરાધનાના નિયમોથી આ દિવસો દરમિયાન કફ અને પિત્ત કરે તેવા પદાર્થોનો સહેજે ત્યાગ થઈ જાય છે. જ્ઞાનીની આજ્ઞા ઉઠાવવાથી ધર્મ તો નિપજે છે, જે મુખ્ય છે, સાથે વ્યવહારે પણ લાભ થાય છે. એક અંશ શાતાથી કરીને પૂર્ણ કામતા, બધું સુખ અહીં જ છે. સાધક જીવો તો આત્માર્થે આ તિથિઓની મર્યાદાનો લાભ લઈ લે. કોઈ સત્પુરુષ કે સાધુ સંતના ઉપદેશનો લાભ ઘણા જીવો એકી સાથે પામે તે હેતુએ મોટા પુરુષોએ આ મુજબ ગોઠવ્યું હોય છે. વળી પર્યુષણ જેવા મોટા દિવસોમાં કુટુંબના, જ્ઞાતિના અને સમાજના ઘણા બધા માણસોને એકી સાથે લાભ મળે તે હેતુએ તિથિ નિયત કરેલી હોય છે. ભેદભાવ ભૂલી જઈ એક જ દિવસે ધર્મ આરાધન કરતા મતભેદ મટી એક થવાનો અવસર સહેજે સહેજે સાંપડે છે. કેમ કે મતભેદ રાખી કોઈ મોક્ષ ગયા નથી અને મત હોય ત્યાં સત હોય નહીં. જ્ઞાનીની વાણી કે બોધ કદાગ્રહ ઘટાડે છે, વધારે એવી હોય નહીં. પરમ કૃપાળુદેવ ઉપદેશે છે કે જ્ઞાની પુરુષ આઠમ ના પાળવાની આજ્ઞા કરે અને બંનેને સાતમ પાળવાની કહે, અથવા સાતમ આઠમ વળી ભેગી કરશે એમ ધારી છઠ કહે, અથવા તેમાં પણ પાંચમનો ભેગ કરશે એમ ધારી બીજી તિથિ કહે, તો તે આજ્ઞા પાળવા માટે કહે છે. બાકી તિથિ બીથીનો ભેદ મૂકી દેવો એવી કલ્પના કરવી નહીં, એવી ભંગજાળમાં પડવું નહીં એમ કૃપાળુદેવે બોધ્યું છે. મૂળ હેતુ કદાગ્રહ છોડાવવાનો છે, હઠાગ્રહ અટકાવવાનો છે. જીવ સહેજે આત્મા તરફ વળે અને સંસારથી પાછો વળે તે જ હેતુ મુખ્ય છે. છોડી મતદર્શન તણો આગ્રહ તેમ વિકલ્પ, કયો માર્ગ આ સાધશે જન્મ તેના અલ્પ. આત્મસિદ્ધિ શાસ્ત્રની એકસો પાંચમી ગાથા. લીલોતરના ત્યાગ બાબત પણ આ મુજબ જ સમજવાનું છે. નિયત દિવસોએ અમુક વસ્તુનો ત્યાગ કરે, ન વાપરવાનો નિયમ કરે, તેથી શિસ્ત જળવાઈ રહે અને તે જ મુજબ વર્તા એ સાધકો મોટા દિવસોમાં આશ્રમ, ધર્મશાળા, તીર્થસ્થળ કે મંદિરમાં ભેગા થાય તો સામૂહિક વ્યવસ્થા કરવી સરળ થઈ પડે. આવી વખતે સહેજ સહેજમાં ઉપદેશ સમજવાનું બને છે અને બીજાને પણ જોઈને સદાચાર પ્રત્યે વૃત્તિ વળે છે. એકવાર નિયમ નાખી દીધા પછી ખાસ મુશ્કેલી પડતી નથી. ધર્મનું આરાધન પછી સહેજે થઈ શકે છે. એક પ્રકારનું વાતાવરણ ઊભું થતાં આ નિયમો પાળવા સહેલા થઈ પડે છે. નિયત કરેલા દિવસોએ અમુક ખાવા પીવાના નિયમો હોવાથી સત્સંગ ભક્તિમાં પણ અનુકૂળતા થઈ પડે છે. નાની ઉંમરથી એ જાતના સંસ્કાર પડે જેથી ઓછી મહેનતે ધર્મ આરાધન થઈ શકે. આ રીતે અધ્યાત્મ માર્ગમાં આગળ વધી શકાય. સત્સંગમાં એકબીજાને જોઈને પણ દેખાદેખીથી પણ ધર્મકરણી તરફ જીવ આગળ વધે. જીવ સહેજે સહેજે નિયમમાં આવી જાય. અમુક સંજોગો વશાત કે જ્યારે ઘર બહાર અન્ય સ્થળે જવાનું બને અને અમુક તિથિએ લીલોતરીના ત્યાગ વગેરે એમાં નિયમમાં ત્રુટિ આવે તો તેના પછીના દિવસે કે ઘેર પહોંચ્યા બાદ બીજા કોઈ દિવસે લીલોતરીનો ત્યાગ કરી લઈ નિયમમાં પડેલ તિરાડ સાંધી શકાય છે. મૂળ હેતુ તો ઇન્દ્રિયો અને મનને વશ રાખવાના છે અને સૂક્ષ્મ દયા જીવન વ્યવહારમાં વણાઈ જાય તેમ કરવા જ્ઞાનીની આજ્ઞા છે. લોક દેખામણ તપશ્ચર્યા કરવા જ્ઞાની ના કહે છે. સંપ્રદાયના આગ્રહને કે કુલધર્મના આગ્રહને દ્રઢ કરવા માટે પણ આવા નિયમો નાખ્યા નથી. સંજોગો વશાત ચૌદશની આલોચના ચૌદશના દિવસે ન થઈ શકે તો પછીના દિવસે આલોચના કરે તો પણ પ્રાયશ્ચિત તો લેખે જ લાગે. પૂનમને દિવસે આત્મસિદ્ધિ ન કરી શક્યો તો પછીના દિવસે કરી લે તો ભક્તિના ભાવ પ્રમાણે ફળ તો મળવાનું છે. નિયત કરેલ સિવાયના બીજા દિવસે પણ ધર્મકરણી કરે તો કંઈક ફળ ઓછું નથી. ખાસ વિશેષ કારણ કે અસાધારણ સંજોગો સિવાય સહેજ સહેજમાં નિયમો ન બદલવા જ્ઞાની બોધે છે, એટલે શિથિલતા ન આવી જાય. આવા નિયમો સામૂહિક ધોરણે વ્યવસ્થા માટે પણ જરૂરી છે. જ્ઞાનીઓ કદાગ્રહ સેવવા ના કહે છે અને તેથી જે તે ધર્મસ્થાનકના નિયમો તે તે સ્થળની પ્રણાલિકા પ્રમાણે ચાલતા હોય અને આત્માર્થને બાધક ન હોય તો સભાસબંધુ વર્તન કરી જે તે નિયમો પાળવા એ પણ મતભેદ ટાળવાનો ઉપાય છે. સંવત્સરીના દિવસ સંબંધી એક પક્ષ ચોથની તિથિનો અને બીજો પક્ષ પાંચમની તિથિનો આગ્રહ કરે છે. ઘણા વખતથી આમ થાય છે. આગ્રહ કરનાર બંને મિથ્યાત્વી છે એમ જ્ઞાની કહે છે. જે દિવસ જ્ઞાની પુરુષોએ નિશ્ચિત કર્યો હોય છે તે આજ્ઞાનું પાલન થવા માટે હોય છે, તિથિને માટે નહીં, એમ કૃપાળુદેવે સમાધાન કરતા સમજ આપી છે. સંવત્સરીનો દિવસ કંઈ સાઠ ઘડીથી વધતો ઓછો થતો નથી. તિથિમાં કંઈ ફેરફાર થતો નથી. પોતાની કલ્પનાએ કંઈ કરી ફેર થતો નથી. ક્વચિત માંદગી વગેરે કારણને લઈને પાંચમનો દિવસ ન પળાયો અને છઠ પાળે અને આત્મામાં કોમળતા હોય તો તે પણ ફળવાન થાય જ. હાલમાં ઘણા વર્ષો થયા પર્યુષણમાં તિથિઓની ભ્રાંતિ ચાલી રહી છે.
પરમ કૃપાળુદેવ કહે છે કે સંજોગોવશાત બીજા આઠ દિવસ ધર્મ કરે તો કાંઈ ધર્મકરણીનું ફળ ઓછું થાય એમ નથી. માટે તિથિઓનો ખોટો કદાગ્રહ ન રાખતા ધર્મકરણી કર્યા કરવી એ જ બોધ છે. કદાગ્રહ મુકાવવા અર્થે તિથિઓ કરી છે તેને બદલે તે જ દિવસે કદાગ્રહ વધે એ જ્ઞાનીની દ્રષ્ટિમાં શોચનીય અને દયાપાત્ર છે. જ્ઞાની તો સમાધાન કરે છે, ન્યાય કરતા નથી. કદાગ્રહ ન રાખતા સર્વે નાના મોટાને અનુકૂળ આવે તેમ શનિ, રવિ કે અન્ય રજાના દિવસોએ ભક્તિ સત્સંગ ગોઠવ્યો હોય તો ત્યારે આવા નિયમો અમલમાં મૂકી એ વિશે એક સૂચન કરી જ્ઞાનીનો બોધ રજૂ કરવામાં આવે તો ઘણા ઘણા ઈચ્છુક જીવો લાભ લઈ શકે અને મૂળ માર્ગથી માહિતગાર થવાના જોગ બાજે અને તત્વ સમજવું સહેલું પડે. આ અંગેનો ખુલાસો પરમ કૃપાળુદેવે ઉપદેશ છાયામાં કરેલ છે. કોઈ પણ ધર્મકરણી કે કોઈ પણ નિયમો પાળતા મૂળ લક્ષ્ય તો અધ્યાત્મ જ છે, આત્માર્થ જ છે. સર્વ ભૂમિકામાં જ્ઞાનીની આજ્ઞા પાળવાનું મહત્ ફળ છે. સાથે વ્યવહારિક લાભ એ તો તેનું અનુષાંગિક ફળ છે. પણ શેરડીના છોતરાના કુચ્ચા માટે કોઈ શેરડી પકવતું કે શેરડી પીલતું નથી, પણ સાકર સાથે તે પણ મળે જ, મળવાનું જ છે. એક અંશ શાતાથી કરી પૂર્ણ કામતા સુધીની સર્વસમાધિનું કારણ સત્પુરુષ અને સત્પુરુષની આજ્ઞાનું આરાધન છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.